આપણી કિંમત શું કામ આકીએ આપણે હાથે કરીને? તમારી પાસે પૈસો ન હોય ને તો એટલા મોંઘા બનો, એટલા મોંઘા બનો. ઘણી વખત લોકો એમ કહે કે પૈસાવાળા લોકો મોંઘા હોય. હું તો કહું છું પૈસાવાળા નહીં, જેની પાસે કશું જ નથી એ પણ જીવનમાં એક માત્ર ધારા, એક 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 વિચારધારા રાખજો કે કોઈ મને પૈસાથી ખરીદવા માગે તો મને ખરીદી ન શકે એટલો મોંઘો બની જાવ, અને પ્રેમથી ખરીદવા માગે તો મને ખરીદી શકે એટલો હું સસ્તો બની જાઉં. આપણી કિંમત પૈસાથી ખરીદી જાવ, શું કિંમત લાગે? જીવનમાં નક્કી રાખજો, પૈસાથી મને કોઈ દી કોઈ ખરીદી ન શકે એટલો મોંઘો છું, અને પ્રેમથી મને ખરીદી ન શકે એટલો એટલો બધો મોંઘોય નથી. પ્રેમથી મને ખરીદી શકે એટલો સસ્તો બની જાવ.